વાઘોડિયા કુમાર શાળા ખાતે સફાઈ કામદારો ની ચિંતા વ્યક્ત કરી કે જે સફાઈ કામદારો આપણા સ્વાસ્થ્યની ચિંતા કરીને ગ્રામજનો માટે પોતાના જીવને જોખમમાં મૂકે છે અને આપણને આપણા ગામની પોતે સફાઈ કરતા હોય અને ગામને ચોખા રાખતા હોય તેવા વાઘોડિયાના સફાઈ કામદારોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો જેમાં તમામ સફાઈ કામદારોને ગિફ્ટમાં કીટ ભેટ આપવામાં આવી હતી ત્યારે યુવા કાર્યકર દર્શરાજ હસમુખભાઈ ટેલરને વાઘોડિયા સફાઈ કામદારો તરફથી કેક કાપવામાં આવ્યો સાથે સાથે ઉપસ્થિત પત્રકારોનું પણ સન્માન કરી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં વાઘોડિયા વહીવટદાર મામલતદાર વડોદરા જિલ્લા મંત્રી ભાજપ હરિભાઈ પટેલ વાઘોડિયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ યુવા કાર્યકરોની ટીમ સફાઈ કામદારો સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વાઘોડિયા સ્ટાર્ટ આજ રોજ મારા ઘોડિયાની સ્વચ્છતા અને પ્રભુતા જળ એના માટે જે સફાઈ કર્મીઓ છે આજે મારા જન્મદિવસ નિમિત્તે મને એક એવો વિચાર આવ્યો કે એમનું માન ને સન્માન જળ રહે અત્યાર સુધી વઘોડિયા તાલુકાની અંદર એમની લગભગ બીજીથી ત્રીજી પેઢી કામ કરી રહી છે પણ અત્યાર સુધી એમનું સન્માન કરવામાં આવ્યું નથી જે મને આજે જન્મદિવસ નિમિત્તે એક વિચાર આવ્યો કે એમનું સન્માન કરું એટલે હું અને મારા તમામ મિત્રો ભેગા થઈને એમનો સન્માન સમારોહ રાખ્યો અને એમનું સન્માન બગડિયા કુમાર શાળા ખાતે આજે મારા જન્મદિવસની ઉજવણી કરી અને અહીંયા જે સફાઈ કર્મચારીઓ અને વગોડિયાના જે આગેવાનો પધ્યા હતા એ બધાને હું મીડિયાના માધ્યમ થકી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સર્વે જનતાને હું એ મારા જન્મદિવસની અપીલ કરવા માગું છું કે જે આપણા ગામને આપણા તાલુકાને સ્વચ્છ રાખે છે એમનું સન્માન જળવાઈ રહે એમના સન્માનને હાનિ ના પહોંચે એનું ખાસ ધ્યાન રાખે અને હું જેનાથી પ્રેરિત થયો છું એ જ આપણા મીડિયા માધ્યમ થકી પ્રેરણા મળે અને એ બી આ ઉદાહર કાર્યક્રમ રાખે તેવી અપેક્ષા રાખું છું ભરત મહાજી અને સાથે સાથે વાઘોડિયા તાલુકાના મીડિયા કર કર્મીઓનું પણ હું મારા જન્મદિવસે સૌનું સ્વાગત કરું છું અને સૌ જે મારા આત્માને માન આપ્યું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું ભરત